કે ભારત પર 25% અને પછી વધારાનો ઓર 25% એટલે કે ટોટલ 50% ટેરિફની જાહેરાત કરવામાં આવી હતી અને એના કારણે આપણા જે એક્સપોર્ટર્સ છે એ ખૂબ જ ચિંતામાં હતા તણાવમાં હતા જો કે એની વચ્ચે બે દિવસ પહેલા જ આ ટ્રેડ ડીલની જાહેરાત કરવામાં આવી છે અને જે ટ્રેડ ડીલ છે એમાં જે ટેરિફ હતો 50% એને ઘટાડીને 18% કરવામાં આવ્યું છે એની પહેલા તમને લઈ જવું તો આપણે મધર ઓફ ઓલ ડીલ કરવામાં આવી છે એક સાથે જે યુરોપિયન યુનિયન છેના એના સત્યાવીસ દેશો સાથે ભારતે આ ટ્રેડ ડીલ કરી છે અને એટલા માટે જ ભારતનો ડંકો વિશ્વભરમાં વાગી રહ્યો છે અને કહેવામાં આવ્યું કે હવે ભારત ગ્લોબલ સાઉથનો એક બુલંદ અવાજ છે એકસો ચાલીસ કરોડનું આખું આ

કેવી રીતે આપણે ભારત એક સાઉથ ગ્લોબલનો નો બોલન અવાજ બની રહ્યું છે હમણાં જે ટ્રેડ ડીલ થઈ એનાથી આપણને શું ફાયદો થઈ શકે અને હજુ પણ આમાં જે ગ્લોબલ જીઓ પોલિટિક્સ ચાલી રહી છે એમાં ભારત અત્યારે ક્યાં ઊભું છે એ સમજવાનો પ્રયત્ન કરીશું આપણી સાથે હમણાં થોડી મિનિટોમાં વિદેશી બાબતોના જાણકાર પણ જોડાશે એમની સાથે પણ આપણે વાતચીત કરીશું અને સમજીશું કે આ ટ્રેડ ડીલમાં ભારતે આખરે શું મેળવ્યું છે હજુ પણ શું મેળવવાનું બાકી છે જે ચોક્કસથી વિકાસ કહી શકાય કે ટ્રમ્પ ટેરિફ અને જે રીતે તકરારનો જે આ મુદ્દો હતો તે છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો હતો અને પીએમ મોદી દ્વારા જે રીતે હવે સાબિત કરી દેવામાં આવ્યું છે તે ક્યાંક ગ્લોબલ લીડર તરીકે આગળ વધી રહ્યા છે કારણ કે ટ્રેડ ડીલને લઈને રાજ્યસભામાં પણ પીએમ મોદીએ સંબોધન કર્યું હતું અને ભારત ઘણા દેશો સાથે વેપાર કરાર કરી રહ્યું છે તેના ઉપર હસ્તાક્ષર કર્યા છે તેવું પીએમ મોદીએ જણાવ્યું અમે વિશ્વના નવ મોટા દેશો સાથે વેપાર કરાર પર હસ્તાક્ષર કર્યા છે અને જે રીતે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અવારનવાર જે તઘલકી નિર્ણય છે તે પણ લેવામાં આવતા હોય છે વિકાસ બીજી વખત જ્યારથી તેઓ પ્રેસિડેન્ટ બન્યા છે ત્યારથી તેઓના દ્વારા અવારનવાર જે રીતે તગલકી નિર્ણયો લેવામાં આવે છે તેની વૈશ્વિક ફલો ઉપર પણ ક્યાંક આડઅસર પડી છે ત્યારબાદ પીએમ મોદીએ શું જણાવ્યું રાજ્યસભામાં તેની વાત કરીએ તો સત્યાવીસ દેશો સાથે થયેલી મધર ઓફ ઓલ ડીલ તેમાંથી એક છે એટલે કે મધર ઓફ ડીલ કરવામાં આવ્યું છે યુરોપિયન યુનિયન સાથે યુરોપિયન યુનિયનના દેશો પણ આજે ભારત સાથે ડીલ કરી રહ્યા છે તેવું પીએમ મોદીએ જણાવ્યું મોટા દેશો ભારત સાથે વેપાર સંબંધ રાખવા માટે પણ ખૂબ જ ઉત્સુક છે તો પછી ભલે તે ઈ સાથેનો વેપાર કરાર હોય કે તાજેતરની અમેરિકાની ડીલ જે પહેલા ટેરી પચાસ ટકા હતો તે પચીસ ટકા કર્યો ત્યારબાદ અઢાર ટકા હવે કરી દેવામાં આવ્યો છે ત્યારે ભારતે ઈ યુ સાથે કરાર તો કર્યા છે અને વૈશ્વિક સ્થિરતાની સંભાવનાને પણ ્યો છે તેવું મોદી બિલકુલ અમેરિકા का नतीजा सबके सामने है बड़े બડે દેશ भारत के साथ व्यापारिक संबंध बनाने के लिए बहुत ही आतुर है यूरोपीय संघ का ट्रेड डील हो अमेरिका के साथ अभी अभी हुआ जो ट्रेड डील हो और कल हमारे पीयूष जी ने सदन में विस्तृत जानकारी भी दी है और पूरा विश्व खुलकर के इस ट्रेड डील का तारीफ कर रहा है और उसमें जब यूरोपियन यूनियन के साथ ट्रेड हुआ तो विश्व को भरोसा हुआ कि अब वैश्विक स्तर पर स्थिरता की संभावना बढ़ेगी अमेरिका के साथ ट्रेड होने के बाद विश्व को और भरोसा हो गया कि जो स्थिरता के एहसास हो रहा था अब गति का भी एहसास होने लगा विश्व के लिए सुख रंग के आदरणीय सभापति जी आज पूरा विश्व ग्लोबल साउथ की चर्चा करता है लेकिन उस चर्चा के सूत्रधार के रूप में आज भारत वैश्विक मंचों पर ग्लोबल साउथ की बुलंद आवाज बन गया है अनेक देशों के साथ आज भारत फ्यूचर रेडी ट्रेड डील्स कर रहा है पिछले कुछ ही समय में दुनिया के महत्वपूर्ण नौ बड़े देशों के साथ बड़े नौ बड़े हमारे ट्रेड डील हुए हैं और उसमें ऑफ ऑल डील एक साथ सत्ताईस देशों के साथ यूरोपियन यूनियन के साथ जो लोग थक गए बेचारे चले गए लेकिन कभी न कभी उनको जवाब देना पड़ेगा कि देश की ऐसी हालत कैसे बना के रखी थी कि दुनिया का कोई देश हमसे डील करने के लिए आगे नहीं आता था आपने कोशिश की होगी पीछे, पीछे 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 बहुत चक्कर लगाए होंगे लेकिन किसी ने आपकी तरफ देखा भी नहीं होगा क्या स्थिति ऐसे पैदा <coughs> दुनिया के देश ऐसे ही भारत के साथ डील नहीं कर रहे हैं आदरणीय सभापति जी इसके पीछे सबसे बड़ी याद डेवलप कंट्रीज एक डेवलपिंग कंट्री के साथ डील करता है ना वो अपने आप में भी अर्थ जगत के लिए बहुत बड़ा તો પીએમ મોદી દ્વારા પણ જે રીતે સંસદ ભવનમાં વાક પ્રહાર કરવામાં આવ્યા હતા કોંગ્રેસ ઉપર કે બે હાજર ચૌદ પહેલા કોંગ્રેસ નું જયારે શાસન હતું યુપીએ વન અને યુપીએ ટુ નું ત્યારે પાછળ પાછળ અલગ અલગ દેશો પાછળ જવું પડતું હતું જેમ કે યુરોપિયન યુનિયન હોય કે અમેરિકાની પાછળ ક્યાંક તેઓને જવું પડતું હતું કે અમારી જે આ ઈચ્છા છે કે અમારી આ માંગ છે તે પૂરી કરવામાં આવે અમારી સાથે વેપાર ડીલ કરવામાં આવે પરંતુ હવે જે દેશો છે તે સામેથી આવી રહ્યા છે સામેથી આપણી સાથે જોડાઈ રહ્યા છે વિકાસ તેવું પણ પીએમ મોદીએ જણાવ્યું બિલકુલ એટલે સાથે એમ પણ કહ્યું કે ભારત જ્યારે આવી ડીલ કરે છે ત્યારે જે વૈશ્વિક સ્થિરતા છે અને ઓર વધારે આત્મવિશ્વાસ મળતો હોય છે પણ આપણે જે અમેરિકાની વાત કરી અમેરિકાને જે એમની સાથે આપણે જે બિઝનેસ કરીએ છીએ ટ્રેડ પ્લસ આપણે પોઝિટિવ એની સાથે બિઝનેસ છે માની લો કે આપણે લાખ કરોડની વસ્તુ જો અમેરિકાથી આપણે મંગાવીએ છીએ તો સામે આપણે છ લાખ કરોડની ચીજ વસ્તુ અમેરિકાને મોકલી પણ છે એટલે કે એ ડેફિસિયટ છે આપણે એમાં પ્લસમાં છીએ એ આપણો સારો પોઈન્ટ છે પણ સાથે સાથે જે અઢાર ટકા ટેરિફ હજુ પણ આપણા માથે છે અને એની સામે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે ટ્વીટ જે શૂન્યવાળી વાત કરી હતી શું એમાં આપણને કોઈ સ્પષ્ટતા મળી છે કે કેમ એ પણ સમજવું પડશે ત્યાંની જે અમેરિકા ઈચ્છે છે કે આપણું જે ડેરી માર્કેટ છે એ ઓપન થઈ જાય એ અમેરિકાની ઈચ્છા છે ત્યાંના જે કૃષિ મંત્રી છે એ જે રીતના સ્ટેટમેન્ટ આપી રહ્યા છે એની સામે

પહેલા તો આ મધર ઓફ ડીલ અને અમેરિકા સાથેની ડીલ એ બંનેને લઈ આજે સંસદમાં ચર્ચા થઈ હતી પીએમએ કહ્યું કે આપણે ગ્લોબલ સાઉથ તો બુલંદ અવાજ બની ચૂક્યા છીએ એ અંગે શું કહેશો હાજી હવે આ એક મુદ્દો આપણે અત્યારનો કરંટ છે છેલ્લા ત્રણ દિવસથી ખૂબ ચર્ચાઈ રહ્યો છે અને સમજવા જેવી વાત એ છે બંને વસ્તુ સેપરેટ છે યુરોપિયન યુનિયન સાથેનું ડીલ થયું એ અને અમેરિકા સાથે થયેલું પહેલાં વાત કરીએ અમેરિકાની તો અમેરિકા ડીલમાં અમેરિકા એમ કંઈ ટ્રમ્પ માને એવા નથી કંઈક એનો હજી આપણી પાસે ફાઇન પ્રિન્ટ આવી નથી મારા માટે એક બે ત્રણ જ ક્વેશ્ચન છે એમના કે એમણે જેમ ચાઇના સાથે ડીલ કર્યું ત્યારે એમણે નાઇન્ટી ડેઝ માટે જ કર્યું હતું એટલે હજી આપણને એ ટાઈમ ફ્રેમ આપી નથી એક વાત બીજું કે એ લોકો અમેરિકાથી આપણે ત્યાં જે દેશમાં મોકલશે ભારતમાં એની ઉપર એમને ટેરિફ આપવો નથી ઝીરો ટેરિફ કરવો છે અને ભારતને મોકલાયેલું સામાન પર આપણે કહ્યું એમ અઢાર ટકા છે હવે આ પહેલાં બે હજાર પચીસ પહેલાં ભારત હંમેશા છ ટકાની આસપાસનું ટેરિફ આપતું હતું પરંતુ હવે આપણે વધુ પડતો બિઝનેસ કરીશું એ આશાએ આપણે અઢાર ટકા માટે એગ્રી છીએ કે થોડા ઘણા રાજીએ છીએ પરંતુ આમ જોવા જઈએ તો અમેરિકાથી આપણે જે મંગાવીએ છીએ એમાં મુખ્ય વસ્તુઓ શું છે તો આપણે હેલિકોપ્ટર છે ડિફેન્સના બીજા સાધનો છે સબમરીન છે પછી ઓઇલ હમણાંનું નવું નીકળ્યું છે અને ડ્રાય ફ્રૂટ્સને બધું હવે મોટેભાગની આ વસ્તુઓ જે છે એ ભારત સરકાર પોતાના માટે જ મંગાવે છે એ કોઈ કન્ઝ્યુમરમાં જતી નથી એટલે આપણે ટેરિફ લઈએ કે ના લઈએ એનો કોઈ ફરક પડતો નથી કારણ કે જો ટેરિફ લઈએ તો એ જ પૈસા સરકારમાં જવાના છે અને ટેરિફ ના લઈએ આપણે ઝીરો કરીએ તો સરકારના એટલા પૈસા બચવાના છે પરંતુ એની સામે આપણે મોકલવામાં હવે બહુ જરૂરી છે કારણ કે આપણે કહ્યું એમ છ લાખ કરોડ રૂપિયાનો બિઝનેસ આપણો બહુ અગત્યનો છે અત્ય આજની તારીખમાં દુનિયામાં આપણે ભારત માટે સૌથી મોટા મોટો આપણો ગ્રાહક એ છે એટલે એને કોઈ પણ રીતે આપણે નકારી શકીએ એમ નથી અને એની સાથે કોઓર્ડિનેટ કરવાનું છે પ્લસ આપણે ફાઇવ બિલિયન ડોલર સુધી પહોંચવાનું પણ છે એટલે જે વસ્તુ આપણે કરી શકીએ એમ છે અને આપણે જોયું કે બીજા બધા દેશો કરતાં આપણને એકાદ ટકો ઓછો ચાર્જ કરેલો છે અને અમુક દેશ કરતાં બે ત્રણ ટકા વધારે કરેલા છે એટલે આપણે દુનિયાની રેન્જમાં જ છીએ ફક્તને ફક્ત આપણે હવે આપણી ક્વોલિટી ઇમ્પ્રૂવ કરવી પડશે તો જ આપણે પાંચસો મિલિયન સુધી પહોંચવું હોય તો પહોંચી શકાશે હવે આપણે વાત કરી ટ્રેડ યુનિયન યુરોપિયન યુનિયન હવે યુરોપિયન યુનિયન આપણે ભાઈએ કહીએ છીએ સત્યાવીસ દેશ આંકડો બહુ જ મોટો લાગે છે પરંતુ તમે સત્યાવીસ દેશમાં જુઓ મોટેભાગના દેશો અત્યારે ડિપ્રેશનમાં છે ત્યાં આગળ એમને એટલી બધી મંદી છે છેલ્લા ત્રણ વર્ષથી કે મને ડાઉટ છે કે એ આપણો કેટલો સામાન લેશે પણ ભલે આપણને તોય પણ થઈ શકશે તે સિવાય યુરોપિયન ડીલમાંથી આપણને ઘણા બધા દેશોમાંથી જર્મની છે એ બધા ફ્રાન્સ છે એ બધા દેશોમાંથી આપણને ઘણું બધું આઈટમ મળી શકે એમ છે અને એને લીધે ભારતનું જે માર્કેટ છે એ માર્કેટ હજી પણ એક્સપાન્ડ થઈ શકે એમ છે અત્યારે જે આપણે ધારો કે લક્ઝરી કાર તો લક્ઝરી કારમાં ખૂબ આપણે ટેક્સ આપીએ છીએ એટલે એ પણ હવે ઓછો થશે એના માટે ફાયદો છે એટલે મને એમ લાગે છે કે ડીલ ભલે સરસ છે પરંતુ હજી એ ડીલના આપણે ફાઇનલ પોઈન્ટ્સ આપણે બરાબર ચકાસવા પડશે અને પછી એમાંથી ડિસાઈડ કરીશું હવે આપણે વાત કરી એગ્રીકલ્ચરની એગ્રીકલ્ચરમાં ભલે આપણે કહીએ છીએ કે આપણે અમે નથી લેવું તો ઘણી આઈટમ આપણે ના લઈએ પરંતુ અમુક આઈટમ આપણે લઈ શકીએ એમ છીએ અમુક જે એક્સપેન્સિવ ફ્રૂટ્સ છે ડ્રાય ફ્રૂટ્સ છે કે જે આપણે ત્યાં આવતા જ રહ્યા છે એ આપણે એમને કમ્પન્સેટ કરી શકીએ એમ છીએ એટલે એ વસ્તુ લઈ શકાય બાકી આપણે કોઈ કમિટમેન્ટ એમનું ત્યાંની મકાઈ લેવા માટે કે સોયાબીન લેવા માટે નથી કર્યું હા આપણે એથનોલની વાત કરેલી છે કારણ કે આપણા પેટ્રોલની ડિમાન્ડમાં આપણે દસથી વીસ ટકા આપણે મિક્સ કરીએ છીએ તો એ એથોનોલની ડિમાન્ડ દિવસે દિવસે વધશે તો એના માટે થઈને આપણે થોડું એમને એમની સાથે ઝૂક્યા છીએ કે એથોનોલ માટે આપણે કરીશું એટલે મને એમ લાગે છે કે દિલ ભલે વિન વિન સિચ્યુએશન છે પરંતુ હજી વેઇટ એન્ડ વોચમાં આપણે રહેવું જોઈએ જગદીશભાઈ જે રીતે આપણે શરૂઆતમાં જણાવ્યું કે જે અમેરિકા છે કે ડોનાલ્ડ ટ્રમ્પ છે તે અમથા ન ઝૂકે એટલે કે લાગી રહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પણ જે રીતે શરૂઆતમાં જ જણાવવામાં આવ્યું હતું જ્યારે તે બીજી વખત પ્રેસિડેન્ટ બન્યા કે મેક અમેરિકા ગ્રેટ અગેન અને એક તરફ જોવામાં આવે તો જે એશિયા છે સાઉથ એશિયાનો ભાગ તેમાં એક તરફ તેઓનું યુરોપિયન યુનિયન સાથે પણ બનતું નથી એક તરફ વેનેઝુએલાના પણ જે જેમના પ્રેસિડેન્ટ હતા નિકોલસ માદુરો તેઓનું પણ ક્યાંક અપહરણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ એક બાદ એક જે તાનાશાહી નિર્ણય છે તે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લેવામાં આવી રહ્યા છે તરફ યુક્રેનને દબાવવાનો પ્રયત્ન એક તરફ ચીન બીજી તરફ રશિયા એટલે કે તેમને પણ લાગી રહ્યું છે કે ચોક્કસથી અમારે ભારતનો સાથ સહકાર ભવિષ્યમાં પણ જોશે જે રીતે વિશ્વ યુદ્ધ ત્રણની પણ ક્યાંક વાતચીતો ચાલી રહી છે રશિયા યુક્રેન યુદ્ધ એક તરફ ચાલી રહ્યું છે લાગી રહ્યું છે કે તેના કારણે પણ ડોનાલ્ડ ટ્રમ્પે આટલી રાહત આપી છે હાજી હવે પ્રતિપાલજી આપનો પોઈન્ટ બહુ ઇન્ટરેસ્ટિંગ છે કે આ જે ડીલ થયું અમેરિકા અમેરિકા ગ્રેટ અગેન પહેલેથી કરેલું છે હવે ડેમોક્રેસીના નામ પર અને આપણા પ્રાઇમ મિનિસ્ટરની સારી દોસ્તીના નામ પર એમણે અત્યાર સુધી ઘણી બધી વાતો કરી અને હવે કંઈક કરી બતાવવા માગે છે એટલે આપણે માનીએ કે આપણે અમુક વિશ્વાસ મૂકવો જોઈએ પરંતુ હજી સુધી એમણે આપણે ભારતે કન્ફર્મ નથી કર્યું કે અમે રશિયા સાથેથી ઓઇલ નહીં લઈએ હા છેલ્લા ત્રણ મહિનામાં આપણે એમની લેવાની આપણે ઓછા કરેલા છે હવે વેનેઝુવાલાનું ઓઇલ જો આપણે લઈએ તો અમેરિકાને એમ છે કે એને આપણે રિપ્લેસ કરીએ રશિયાની બદલામાં હવે એમેઝોન ત્યાંનું જે ઓઇલ આવે એ પૈસા તો અમેરિકા જ લેશે હવે વેનેઝુવાલાથી ઓઇલની ક્વોલિટી જોઈએ તો ટલી સુપીરિયર નથી કે જેટલું રશિયાની છે એટલે એના પ્રોસેસ રિફાઈન કરવું પ્લોરિફિકેશન માટે આપણે ખર્ચો વધાર કરવો પડશે રિફાઈન કરવા માટેનો ખર્ચો વધાર કરવો પડશે એટલે પણ એ આ ટ્રેડમાં વસ્તુ જ આ છે પરંતુ આપણે એમ માનીએ સીધી રીતે કે પચાસ ટકામાંથી આપણે અઢાર ટકા આવ્યા એટલે ખુશ થઈ ગયા છીએ આપણે એટલે મારો પોઈન્ટ જે હતો કે આપણે તો હજુ પણ આપણે આના ફાઇન પ્રિન્ટ છે આપણે તો ત્રણ ટકા ત્રણ સાડા ત્રણ ટકા જ કદાચ ટેરિફ હતું અને એ હવે અઢાર ટકા તો આપણે ચૂકવવાનું જ છે અને બીજો તર્ક એ પણ આપવામાં આવી રહ્યો છે કે ભાઈ પાકિસ્તાન હોય કે પછી બાંગ્લાદેશ હોય કે આ બધા એ બધા આપણા કરતા વધારે આપે છે પણ એવું નથી જે મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો એ લોકોને મળેલો છે ને કદાચ એમાંથી જે લોકો 5% ઓછો ટેરિફ આપે છે એમનો પણ એ ફાયદો એમને મળતો હોય છે બીજી સૌથી મહત્વની બાબત જે ડોનાલ્ડ ટ્રમ્પે ટ્વીટ કર્યું હતું કે 500 બિલિયન ડોલરનું રોકાણ થવાનું છે અથવા તો એ રીતનું કોઈ ડીલ થઈ છે એ આખરે શું છે એ તમે સમજ્યા ખરા કે એમાં શું કહેવામાં આવી રહ્યું છે 5 વર્ષ દરમિયાન થશે કે દર વર્ષ થશે હાજી ડોનાલ્ડ ટ્રમ્પે ફક્ત ભારતને નહીં પણ દુનિયાના જેટલા દેશોને એણે પંદર ટકા આ નક્કી કર્યો છે દરેક દેશ પાસેથી કમિટમેન્ટ લીધેલા છે એટલું જ નહીં પણ એમણે જ્યારે અમેરિકાના મોટા બિઝનેસમેન ભેગા કર્યા હતા અને એમાં પણ એમણે ધારો કે આ એપલ તો એપલ કંપનીના સીઓ પાસેથી પણ કમિટમેન્ટ કર્યું હતું કે અમેરિકાની અંદર જ તમે બીજું કેટલું રોકાણ કરશો એણે બિલિયન ડોલરનું કમિટમેન્ટ કરેલું છે એટલે બધાને કારણ કે બેઝ મૂળ એ છે ટ્રમ્પનો કે જેમ બને એમ ફંડિંગ અમેરિકામાં આવે તો એમનું દેવું ઓછું થાય બાકી એમની જે અન્ડરલાઈન વસ્તુ છે કે અમારી અમારે ત્યાં એમ્પ્લોયમેન્ટ વધશે અને મેન્યુફેક્ચરિંગ વધશે એ હજી બહુ લાંબા ગાળાની વાત છે એટલું ઝડપથી થઈ શકે એમ નથી એક્સેપ્ટ એ લોકો જે યુદ્ધનો સામાનને બનાવે છે એ જ વેચવાની વાત છે બધે જ કે પછી એ યુક્રેનમાં હોય કે ભારતમાં હોય કે બીજા કોઈ પણ દેશમાં બીજી વાત એ છે કે બીજા દેશોને જે તમે આ નામ દીધા એ બધા દેશો મોટે ભાગના એ લોકો ડિપેન્ડ છે અમેરિકામાં એક્સપોર્ટ ઉપર જ્યારે ભારત અમેરિકાના એક્સપોર્ટ ઉપર ડિપેન્ડ નથી એટલે જ આપણે અત્યાર સુધી કોઈપણ જાતનો રિસ્પોન્સ આપ્યો નથી આપણે ન્યૂટ્રલ રહ્યા છીએ કોઈપણ જાતનું આપણે એની અગેન્સ્ટમાં પણ વાત કરી નથી એટલા માટે કે આપણે બીજા દેશોના ટ્રેડ ધીરે ધીરે વધારી અને આપણે કરી શકીએ એમ છે એટલે ફક્ત ને ફક્ત અમેરિકા ઉપર નભવું જરૂરી નથી પણ હા જે છ લાખ કરોડનો બિઝનેસ છે એ તો આપણે કરવો જ પડે બીજું આપણે જોયું કે છેલ્લા છ મહિનાથી જ્યારે એણે પચાસ ટકા કરેલું છે તે પણ એ દરમિયાનમાં પણ આપણે અમેરિકા સાથે સર્વાઈવ થયેલા છીએ ભલે થોડું આપણું બિઝનેસ ઓછો થયો છે ટ્રેડ ઓછું થયેલું છે ટ્રેડ ડેફિસિટ થઈ છે એ બધું પરંતુ આપણે એટલા બધા પેનિક થઈ ગયા નથી હવે જો અઢાર ટકામાં આપણે કહીએ તો હા ત્રણ ટકામાં હતું અમુક છ ટકામાં પણ હતા આપણે બધું હતું પરંતુ હવે આપણે બધા દેશોની સાથે જો રહેવું હશે તો આપણે એ રેન્જ ઉપર જ અત્યારે ચાલશે મૂળ વાતમાં એ છે કે ભારત કેટલી ક્વોલિટી સારી ઇમ્પ્રુવ કરે છે કે જેથી અમેરિકા અને યુરોપ સાથે કરી શકીએ આપણે એ વસ્તુની જરૂર છે એમની ઈચ્છા છે કે અહીંયા એ ડેરી પ્રોડક્ટ્સ પણ અહીંયા પોતાના એ વેચે આ મુદ્દો વિપક્ષે પણ સતત ઉઠાવ્યો છે ને એસબીઆઈ નો પોતાનો રિપોર્ટ કહે છે કે જો એવું થાય તો આપણને એક લાખ કરોડ નુકસાન થઈ શકે છે જેનાથી જે છ કરોડ રોજગાર મળે છે એ પણ પ્રભાવિત થઈ શકે છે આ બાબતે પણ આપણે આપણું પોતાનું સ્ટેન્ડ ક્લિયર રાખવું પડશે હાજી એ જરૂરી છે બીજું કે જરૂરી નથી કે દૂધ મોકલવાના છે વધારે પણ એ ડેરી પ્રોડક્ટ્સની જરૂર છે પણ એની સામે આપણે જોઈએ તો ભારત અમૂલે પોતે પોતાનું મેન્યુફેક્ચરિંગ ત્યાં આગળ કરેલું છે અમેરિકાની અંદર ઘણા વર્ષોથી પાંચ ચાર પાંચ વર્ષથી અમૂલનું ત્યાં મેન્યુફેક્ચરિંગ કરે છે એ રીતે આપણે કરી શકીશું આપણે એ પણ બતાવી શકીશું કે ઘણી બધી આપણી સોલર પેનલની કંપનીઓ અમેરિકામાં મેન્યુફેક્ચરિંગ કરતી થઈ ગઈ છે લોકલી એટલે આપણે ટ્રેડ કર કરતી વખતે આ વસ્તુને ફાયદો પણ છે એટલે મને એમ લાગે છે કે એ મિલ્ક પ્રોડક્ટની વાત કરે છે મિલ્ક ઇટ સેલ્ફની વાત નથી પરંતુ હા થોડું આપણને એનો અસર થશે પણ જે રીતે એકસો ચાલીસ એકસો બેતાલીસ કરોડની વસ્તીમાં આપણું જે માર્કેટ છે એમાં મને એમ લાગે છે કે બહુ એટલી બધી અસર નહીં થાય અને તેમાં પણ આપણે જરૂર પૂરતું જ આપણે લઈએ છીએ એ કારણ કે અમેરિકા પાસેથી આપણે જે શસ્ત્રો લઈશું ઘણી હેલિકોપ્ટર લઈશું ઘણા બધા ટ્રેડ ડેફિસિટને આપણે બેલેન્સ કરી શકીશું ફક્ત ને ફક્ત આપણે કોન્સન્ટ્રેશનની એ જરૂર છે કે ભલે એમની પાસે થોડું ઘણું લઈએ તો આપણે કેટલું વધારી શકીએ એમ છે આપણે જો ફાઇવ હન્ડ્રેડ બિલિયન ડોલરને ટચ કરવા માટે કટિબદ્ધ થઈ જઈએ તો મને એમ લાગે છે કે કોઈપણ વસ્તુની આપણને બહુ અસર નહીં થાય આ વાતને ખરેખર બહુ સિરિયસલી લેવાની જરૂર છે કારણ કે યુરોપિયન યુનિયનને ટ્રીટ ડીલ કર્યું આપણે સરસ એટલે જ અમેરિકાને વાંધો પડ્યો બીજું અમેરિકા ઈચ્છે છે કે ચાઈના અને ભારત વચ્ચેની જે નિકટતા વધી રહી છે એમાં એમને વાંધો છે હવે આપણે જોયું કે હમણાં રિસન્ટલી જ અમેરિકાના પ્રેસિડેન્ટે આપણા ભારતના પ્રેસિડેન્ટને પત્ર લખીને કહ્યું હતું છવ્વીસમી જાન્યુઆરીએ કે આપણે મિત્રતા છીએ આપણે વધારી શકીએ એમ છે અને એ રીતે ધીરે ધીરે નજીક આવવા માગે છે કારણ કે ચાઇના પણ બીજા વિકલ્પ શોધી રહ્યું છે કારણ કે ચાઇના અમેરિકા સાથે એટલો જ પ્રોબ્લેમ ફેસ કરે છે

એ તો આપણે ધ્યાન રાખવું પડશે અને સૌથી મહત્વના સમાચાર આજના દિવસ એ પણ આવ્યા હતા અને એ રિપોર્ટ એવો છે કે અચાનક આ ડીલ પોસિબલ કેવી રીતે થઈ તો એનએસએ અજીત ડોભાલ એમણે ત્યાં જે એમના સેક્રેટરી છે અમેરિકાના રૂબિયો એમની સાથે વાત કરી તેને કહ્યું હતું કે અમે ઈચ્છીએ છીએ કે ભારત અમેરિકાના સંબંધ સારા થાય એક ટ્રેક પર આવે

પૂરો ક્યારે થાય એટલે બની છે પણ હજુ પણ હવે વાત કરીશું મુદ્દા નંબર બે વિકાસ ચોક્કસ મુદ્દા નંબર બે ની વાત કરીએ તો વૈશ્વિક સોના બજાર ની વાત કરવી છે સોના બજારમાં ભાવમાં ધરખમ ઘટાડો છે તેનો હતો જેમાં બે દિવસ